આ ભાઈ પ્રાંતિજના રહેવાસી છે. પ્રવીણ કુમાર મનુભાઈ નામ છે એમનું ને તે પેટ્રોલ પંપ પર કામ કરે છે. એસબીઆઈ દ્વારા આ ભાઈ સાથે અન્યાય થયો છે, જેથી તમે તેની આ જુબાની સાંભળો અને આ વિડીયોને આગળ એટલો શેર કરો કે આ ભાઈને ન્યાય મળી શકે.
મારું નામ વાઘેલા પ્રવીણકુમાર છે. મારા જોડે એસબીઆઈએ અન્યાય કર્યો છે, તેના વિરુદ્ધ હું અવાજ ઉઠાવી રહ્યો છું. મને ક્રેડિટ કાર્ડની કોઈ જરૂર નથી, તોય છતાં બે દિવસ મારા ઘરે બેંકવાળા ઘરે આવીને ક્રેડિટ કાર્ડ આપી ગયા છે. મારે ક્રેડિટ કાર્ડની કોઈ જરૂર નથી, તોય છતાં મેં ક્રેડિટ કાર્ડ ચાલુ નહોતું કર્યું. એક બે મહિના પછી મારે હેકરનો ફોન આવ્યો હતો. હેકરનો વોટ્સઅપ કોલ આવ્યો હતો. જેવો ફોન મેં ઉઠાવ્યો તે ફોન આખો મારો હેક થઈ ગયો. મેં કોઈ લિંક પર ક્લિક બી નથી કરી. મેં ઓટીપી કોઈને આપ્યો જ નથી. મેં તરત જ ફોન રિસ્ટાર્ટ કર્યો હતો. જેવો મેં ફોન ખોલ્યો તો બધા મારા ડેટા ડિલીટ થઈ ગયા હતા. એ દિવસે રવિવાર હતો. બીજા દિવસે હું બેંકમાં ગયો હતો તો મને બેંકવાળાએ કીધું કે તમારું કાર્ડ ચાલુ નથી, કોઈ ગભરાવાની જરૂર નથી. હું ટેન્શન લીધા વગર હું ઘરે આવી ગયો હતો પાછો. એક મહિના પછી ક્રેડિટ કાર્ડ બિલનો ટેક્સ મેસેજ આવ્યો. હું બેંકમાં ગયો હતો તો મને બેંકવાળાએ કીધું કે તમારા પંચોતેર હજાર એકસો ચોપનનું બિલ આવ્યું છે, એ બિલ તમારે ભરવું પડશે. પણ મેં એ પૈસા વાપર્યા પણ નથી, કોઈ ખરીદી નહીં કરી, તો એ મારે છતાં પૈસા ભરવાના આવે છે. હું પેટ્રોલ પંપે નોકરી કરું છું, સાફ સફાઈનું કામ કરું છું. મારા બૈરી છોકરા છે, મમ્મી છે, બૂન છે, મારા ફાધર નથી, તો એ મારા ઘર કેવી રીતના ચલાવવું એ મને ખબર છે. આઠ કિલોમીટર મારા બાઇક લઈને જવાનું પંપે નોકરી કરવા. એક તો આ પૈસા ભરવાનું ટેન્શન આવ્યું છે મને. ટેન્શન ટેન્શનમાં રસ્તામાં મને કંઈ થઈ ગયું તો, એક્સિડન્ટ બેક્સિડન્ટ થઈ ગયું તો મારી પરિવારની જવાબદારી કોણ લેશે? એસબીઆઈ લેશે?